જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આપણે નોર્મલ કચોરી આવે એ તો બનાવતા જ હોય, પણ આજે આપણે khasta kachori બનાવશું. જો તમારે કોઈ રેસીપી શીખવી હોય કે બનાવવી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. khasta kachori બનાવવા માટે અમે 250 ગ્રામ જેટલા બટેટા બાફ્યા છે. આ એક વાટકો મેંદાનો લોટ લીધો છે. આ મરચું એક સુધારીને લીધું છે. આ મરચાંનો ભૂકો લીધો છે એક ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આ એક ડુંગળી લીધી છે સુધારીને. આ જીરું લીધું છે. આ ધાણા જીરું છે ને આ હળદર છે. હવે આપણે આ મસાલો બનાવી લઈએ. એક નાની પેન લીધી છે, એમાં એક ચમચી જેટલું આપણે તેલ નાખશું. તેલ થઈ જાય પછી આપણે જીરું નાખશું. આપણું તેલ થઈ ગયું છે, હવે આપણે એમાં જીરું નાખી દઈશું. હવે આપણે આ લીલા મરચાં સુધાર્યા હતા એ નાખી દઈશું. ગેસ જરાક આપણે ધીમો કરી સાતળી લઈશું. હવે આપણે આ ડુંગળી સુધારી હતી એ નાખી દઈશું. હવે એને આપણે ધીમા ગેસે સાતળી લઈએ. આપણે ડુંગળી મરચું બે સતરાઈ ગયું છે, તમે જોવો છો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ મરચાંનો ભૂકો નાખી દઈશું, કારણ કે મરચાંનો ભૂકો આપણે થોડોક નાખશું, કારણ કે એક મરચું નાખ્યું છે એ જરા તીખું હતું. તમે તીખું ખાતા હોય તો તમે તમારે વધારે નાખો, અમારા ઘરમાં બહુ તીખું નથી ખવાતું. આ હળદર નાખી. આ સૂકી કચોરીને ભૂલાવી દે એવી સરસ કચોરી થાય છે. આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા. હવે આ બટેટા બાફ્યા હતા એ આપણે હાથેથી કરીને નાખી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણો આ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે ઉપરથી આપણે ધાણા જીરું નાખી દઈશું ને થોડી એવી આપણે કોથમીર નાખીને મિક્સ કરી દઈએ. હવે આ મસાલો આપણો થઈ ગયો છે. હવે આપણે ઉપરનું પડ બનાવી લઈએ મેંદાના લોટનું. આપણે હવે આ કઢાઈ લીધી છે, એમાં લોટ નાખી દઈશું મેંદાનો. લોટ આપણે ચારીને જ લીધો છે. થોડુંક આપણે મીઠું નાખી દઈશું ને થોડુંક આપણે મોણ નાખશું.
આપણે તેલ નાખીને જો આવી રીતના મુઠિયા પડે એટલું આપણે તેલ નાખવાનું. હવે આપણે જોઈએ એટલું થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી લઈએ. લોટ આ બંધ થઈ ગયો છે. હવે એને આપણે 5 મિનિટ રહેવા દઈએ ઢાંકીને, પછી આપણે બનાવીએ કચોરી. હવે આપણે લોટના એક સરખા આપણે લુવા પેલા કરી લઈએ. આપણે અવળી સાઈઝના લુવા કરશું. આવી રીતના આપણે જેમ રોટલીનું ગોયણું કરતા હોય ને એમ ગોયણું કરી લેવાનું. જરાક આપણે લોટ લઈ ને હવે પૂરીની જેમ આપણે વણી લેવાનું. આપણે અવળી સાઈઝ વણી લેવાની ને આપણે કિનારીએ બધે તેલ લગાડી લેવાનું. પછી અંદર આપણે માવો ભરશું. હવે આવી આપણે માવાનું બોલ કરી આવી રીતના ને પછી અંદર મૂકી દઈશું. ને હવે આપણે આમ ફરતું આવી રીતના આમ ભેગું કરી દઈશું. આવી રીતના પછી આપણે હાથેથી આમ ચપકાવી લેશું, કારણ કે આપણે તેલ લગાડ્યું એટલે આપણે છૂટી નહીં પડે. આવી રીતના બધી આપણે વારી લેશું. આપણે આ બધી કચોરી વળી ગઈ છે. હવે એને આપણે તરી લઈએ. હવે આપણે કઢાઈ લીધી છે, એમાં તેલ નાખ્યું. હવે આપણે ગેસ ચાલુ કરશું. તેલ થાય પછી આપણે તરી લઈએ. હવે આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એને તરી લઈએ. હવે આપણે આ તરાઈ ગઈ છે, એને કાઢી લઈએ પ્લેટમાં. બહુ આપણે બ્રાઉન નથી કરવાની. હવે તૈયાર છે આપણી ખાસ્તા કચોરી.